અમૃતભાઈ, જય વિશ્વકર્મા.
જય વિશ્વકર્મા.
અમૃતભાઈ, જે હમણાં જામનગર ખાતે હતો એની જરા વિસ્તારથી માહિતી આપશો?
હા, એમાં શું છે કે અમે અત્યારે દરેક સિટીની અંદર પસંદગી મેળા સ્નેહ મિલન યોજીએ.
બરાબર.
એમાં જામનગરની અંદર આ નવમો અમારો પસંદગી મેળો હતો અને દરેક સિટીની અંદર દીકરા દીકરીઓને પસંદગી મેળામાં અત્યારે જે સમજ હાલની સમસ્યા છે એના માટે અમે એક અભિયાન ચલાવ્યું છે કે દરેક જિલ્લામાં દરેક સિટીની અંદર પસંદગી મેળા યોજવા.
હમ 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 બરાબર. હમ હમ બરાબર.
એટલે દીકરા દીકરીઓને ત્યાં આવવામાં સંકોચ ન થાય, કારણ કે તે જ સિટીમાં હોય તો એને આવવામાં સરળતા રહે.
હમ બરાબર છે.
ઓલું છે કે જે સિટીમાં આપણે માનો કે અમે રાજકોટમાં કરીએ તો બહાર ગામથી આવતા તો એને સંકોચ થાય દીકરીવાળાને.
હમ બરાબર છે.
એટલે દીકરીઓવાળાના માટે ખાસ અમે દરેક સિટીમાં, અને આગામી બાર એકનું અમારે અંજાર ખાતે છે કચ્છમાં.
હમ હમ વાહ, સરસ.
એટલે અત્યારે કન્ફર્મ કાલે કન્ફર્મ કરવા જ જાઉં છું.
બરાબર છે.
બાર એકનું અમારું દસમો સ્નેહ મિલન પસંદગી મેળો અંજાર કચ્છમાં છે.
હા, બરાબર. અમૃતભાઈ, કેટલી સિટીમાં તમે કર્યો છે અલગ અલગ?
અમે હવે જે માનો કે જો રાજકોટ છે, સુરત છે, પોરબંદર છે, ભુજ છે, પછી ભાવનગર, જામનગર, અંજાર, ઘણા બધા સિટીમાં અત્યારે છે.
બરાબર
અને અત્યારે દસ સિટીમાં તો
બરાબર છે. એટલે અંદાજે મને લાગે તમે આ નવમો કર્યો છે એટલે નવ સિટી તો તમે અલગ અલગ લઈ લીધી છે.
હા નવ નવ સિટી તો થઈ ગયા અને દસમું પાછું અત્યારે અંજારમાં છે.
બરાબર બરાબર, સરસ.
અને અત્યારે દસ સિટી તો પેન્ટિંગમાં છે. જુનાગઢ છે, અમરેલી છે, બોટાદ છે, બરોડા છે, ઘણા બધા સિટીના મને આમંત્રણ આવી ગયા છે.
હમ હમ બરાબર, સરસ.
સુરેન્દ્રનગર છે. એટલે એટલે શું છે કે દર મહિને અમે આવા કાર્યક્રમ યોજી રહ્યા છીએ.
બરાબર છે.
એ સમાજની જે
આ કાર્યક્રમમાં તમને સફળતા કેટલી મળી?
સફળતા આમ જો તો સો ટકા મળે છે, પણ જે કામ જે થવું જોઈએ એ જે દસ થી વીસ ટકા જ થાય છે.
બરાબર
કારણ કે દીકરીઓ વાળા અત્યારે સ્ટેજ ઉપર આવતા થોડા સંકોચ અનુભવે છે.
બરાબર છે.
એટલે એના માટે અમે એક અભિયાન ચલાવ્યું છે કે અમે બહેનોને ગ્રુપમાં એડ કરીએ છીએ મેમ્બર તરીકે, કમિટી મેમ્બરમાં.
બરાબર છે. બરાબર બરાબર
અત્યારે અમારી પાસે ચારસો બહેનો કમિટી મેમ્બરમાં છે કે આજે સ્ટેજ ઉપર દીકરીઓને લાવવા માટે અમને ઘણો સપોર્ટ કરે છે એ લોકો.
બરાબર છે. વાહ, સરસ.
માનો કે જામનગરનો
હા, બીજું મારે ખાસ એ તમારા એક્સપિરિયન્સ માટે નવું નવું તમે મેળા કર્યા છે તો એનામાંથી તમને શું અનુભવ મળ્યો કે ભાઈ આ છોકરીઓ નથી આવતી સ્ટેજ ઉપર, એનું કારણ શું હોઈ શકે?
છોકરીઓ સ્ટેજ ઉપર નથી આવતું એનું કારણ એક જ છે કે છોકરીઓ જે છે એનો અભ્યાસ વધારે હોય છે અને છોકરાઓનો અભ્યાસ ઓછો હોય છે.
બરાબર છે.
અને બીજા નંબરમાં એના માટે જ અમે જે આ બહેનોને મેમ્બર બનાવીએ છીએ કે દીકરીઓ તો આવે જ છે જ, પચાસ ટકા દીકરીઓ હોય છે અને પચાસ ટકા દીકરીઓ હોય છે, પણ દીકરીઓ સ્ટેજ ઉપર નથી આવતી.
બરાબર. હમ
એના માટે અમે બહેનોને મેમ્બર બનાવી અને સમજાવી અને સ્ટેજ પર લાવવાની કોશિશ કરી છે.
બરાબર
અને હવે અમારા કાર્યક્રમમાં લગભગ દસ પંદર દસ પંદર દીકરીઓ આવતી થઈ ગઈ છે અને દિવસે દિવસે વધશે એવી અમારી ધારણા છે.
બરાબર બરાબર છે. વાહ, એનાથી તમને સફળતા મળે છે કે હવે છોકરીઓ પણ સ્ટેજ ઉપર આવે છે, એમ પોતાની પસંદગી જણાવે છે.
હા, ના, સો ટકા. હા, પ્રોગ્રામ ચાલુ રહેશે તો આ શક્યતા રહેશે, બાકી જો આપણે બંધ કરી દેશું તો પાછું હતું એનું થઈ જશે.
હમ બરાબર બરાબર છે. જે તમે પહેલે પ્રોગ્રામ કર્યો હતો ને અત્યારે નવમો દસમો પ્રોગ્રામ કર્યો છે, એનાથી તમને કેટલો ડિફરન્સ મળ્યો એમાં જોવા?
ઘણો, સો ટકા. અમે પેલા બે પસંદગી મેળા કર્યા, એમાં એકેય દીકરી નહોતી આવી.
બરાબર બરાબર છે.
પછી અમારા ચોથા પસંદગી મેળાથી જે દીકરી ચાલુ થઈ છે, કારણ કે શરૂઆતમાં દરેકને સંકોચ થતો હોય છે અને ખાસ કરીને જે ઓછું ભણેલ દીકરી હોય છે એને બાયોડેટા આપવામાં શરમ થતી હોય છે, એટલે સ્ટેજ ઉપર તો આવવું બહુ મુશ્કેલ હોય છે એના માટે.
બરાબર છે.
છતાં પણ અમને એમને ફોસલાવી સમજાવીને અમે લઈ આવતા હોઈએ છીએ, કે જેથી કરીને અમારા સમાજમાં એનો જાણ થઈને ખબર પડે કે આપણા સમાજમાં આટલી દીકરીઓ છે.
બરાબર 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 છે. આ અમૃત ચેરિટેબલ ટ્રસ્ટ ફક્ત લુહાર સમાજ માટે કે સમસ્ત વિશ્વકર્મા સમાજ માટે બધું આ કરે છે?
ના, અત્યારે ફક્ત આપણે લુહાર સમાજ માટે જ છે.
બરાબર છે. એમાં ગુજરાતના જ કે ગુજરાત બહારના પણ કોઈ આવે છે?
ના, જો અત્યારે અમારા ગુજરાતના અમારા ભાવનગર જામનગરના પસંદગીમાં બોમ્બેના હતા, હિંમતનગરના હતા, પછી દાહોદ બાજુના હતા, ઘણા બધા સિટીના આવે છે, અમદાવાદ, બરોડા, સુરત, જ્યાં પણ અમે પ્રોગ્રામ કરીએ એટલે દરેક સિટીના લોકો આવે છે.
બરાબર છે. બરાબર બરાબર છે. ગુજરાતના મોટાભાગના શહેરના લોકો અહીંયા આવી જાય છે ને?
મોટાભાગના ગુજરાતના હોય છે, ભાવનગર હોય, જુનાગઢ હોય, ગોંડલ હોય, રાજકોટ હોય, દરેક સિટીમાંથી આવે છે.
બરાબર. હમ આનો કોઈ ચાર્જ આપણે રાખીએ છીએ? નોર્મલી ચાર્જ કે હોય છે ઘણી જગ્યાએ તો?
નહીં, અમારે બિલકુલ ફ્રી સેવા છે, કોઈ પણ જાતનો ચાર્જ નથી. ફોર્મ ફ્રી છે, ચા પાણી નાસ્તો બધી વસ્તુ ફ્રી છે. કોઈ બહારથી આવ્યું હોય તો એને રહેવાની સગવડતા અમે ફ્રી આપીએ છીએ, કોઈ પણ જાતના ચાર્જ વગર.
બરાબર.
પછી રાજકોટમાં હોય કે જામનગરમાં હોય કે ભાવનગરમાં હોય, પૂરી અમે સુવિધા અમારે બધી સુવિધા ફ્રી આપીએ છીએ.
હમ બરાબર છે. બરાબર બરાબર
અને સ્વેચ્છાએ કોઈને પણ જો એવું લખાવવું હોય ડોનેશન તો લખાવી શકે છે અને એની કાયદેસર પાકી પહોંચ આપી અમારું રજિસ્ટર ટ્રસ્ટ છે.
બરાબર બરાબર. સરસ સરસ સરસ. અમૃતભાઈ, ખૂબ ખૂબ અભિનંદન તમને. એક સમાજ સેવાનું કાર્ય કરી રહ્યા છો ને જે સમાજમાં એક મોટી સમસ્યા છે એનું તમે નિરાકરણ લઈને આવ્યા છો.
હા, આપણે જે નોટબુક વિતરણ કરી છે આખા ગુજરાતમાં, જે પિસ્તાલીસ પચાસ રૂપિયાની બુક બજારમાં મળે છે, અમે વીસ રૂપિયાની બુક આપી છે.
બરાબર, સરસ. બરાબર છે.
આ વર્ષે અમે ભાવનગર, ઓલા જુનાગઢ, પછી બરોડા, સુરત, જસદણ અને કચ્છના લગભગ સિટી બધા લઈ લીધા.
બરાબર.
એટલે આ વખતે એવો વિચાર છે કે આખા ગુજરાતમાં વેચાણ કરવું રાહ દ્વારા.
હા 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 ઓકે. ના, ખૂબ ખૂબ આભાર તમારો એસવી ન્યૂઝમાં તમે સમય ફાળ્યો એના માટે અમૃતભાઈ. જય વિશ્વકર્મા.
જય વિશ્વ.